નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ મિત્રો વીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર છે મિત્રો, શુક્રવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો વીસ હજાર આસપાસ આવક છે મિત્રો. અને તમે જોઈ શકો છો અત્યારે હરાજી પાલમાં ચાલુ થઈ ગઈ છે. અને મિત્રો અત્યારે પાલમાં આપણે વિડીયો બનાવી રહ્યા છીએ મિત્રો, ભાગ ટુ બનાવી રહ્યા છીએ. અને ચલો પાલમાં કેવા ભાવ રહે છે જાણી લઈએ. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે મિત્રો, એક હજાર છોતેર રૂપિયામાં મગફળી વેચાણી છે મિત્રો. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. બીટી બત્રી છે મિત્રો, એક હજાર ને એકાણું રૂપિયામાં માલ વેચાણો છે. બીટી બત્રી છે મિત્રો, એક હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
ધાડાનું હે, ધાડા.
અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ છે, અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. જીવીસ મગફળી છે, વજનમાં થોડીક મીડિયમ છે, પછી અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ.
વિઠ્ઠલ બાબા, તમે પાછળ ઘડી ખમો, વારો આવશે.
એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રી છે, એક હજાર ને છ્યાસી રૂપિયાનો ભાવ થયો. બીટી બત્રી છે. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે આનો. અગિયારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે મિત્રો આ મગફળી.
અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. જે જીવીસ મગફળી છે, જીવીસ મગફળી અગિયારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને છેતાલીસ. અગિયાર અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. અગિયાર અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. અગિયાર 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 રૂપિયાનો ભાવ, અગિયારસો ને અગિયાર.